રાષ્ટ્રીય અનુસૂચિત જનજાતિ આયોગના સભ્યએ જામનગર જિલ્લાના પદાધિકારીઓ સાથે બેઠક યોજી. હોસ્ટેલની મુલાકાત લઈ વિદ્યાર્થીનીઓ સાથે સંવાદ કરી નારી શક્તિના મહત્વને ઉજાગર કરવા પ્રેરણા આપી. જામનગરમાં અનુસૂચિત જનજાતિ આયોગના સભ્ય ડોક્ટર આશા લકડાએ જામનગર સર્કિટ હાઉસ ખાતે પદાધિકારી અને લગત વિભાગના અધિકારીઓ સાથે બેઠક યોજી. બેઠકમાં તેઓએ જામનગર જિલ્લામાં અનુસૂચિત જનજાતિના લોકો માટે વિવિધ વિભાગોમાં, જેમાં શિક્ષણ, આરોગ્ય તથા જામનગર જિલ્લા પોલીસ તંત્ર દ્વારા કરાઈ રહેલ કામગીરી અને સમુદાયના લોકોને સરકારી યોજનાઓમાં વધુમાં વધુ લાભ મળી રહે, તેઓ પણ સમાજમાં પોતાનું યોગદાન આપી શકે તે પ્રકારે કામગીરી કરવા અધિકારીશ્રીઓને જણાવ્યું હતું. તેઓએ સમરસ હોટલની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ સાથે સંવાદ કર્યો તેમજ હોસ્ટેલની સુવિધાઓનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા છે. આશા લકડાએ વિદ્યાર્થીનીઓને જીવનમાં ઉચ્ચ અભ્યાસ પ્રાપ્ત કરી સમાજમાં પોતાનું યોગદાન આપી નારી શક્તિને ઉજાગર કરવા માટે પ્રેરણા પૂરી પાડી. સર્કિટ હાઉસ ખાતે યોજાયેલ બેઠક અને હોસ્ટેલની મુલાકાત દરમિયાન જિલ્લા વિકાસ અધિકારી વિકલ્પ ભારદ્વાજ, જિલ્લા પોલીસ વડા પ્રેમ સુખ ડેલુ, અધિક નિવાસી કલેક્ટર BN ખેર, આદિજાતિ વિકાસ વિભાગના મદદનીશ કમિશનર AS Khavad, પ્રાંત અધિકારી પ્રશાંત પરમાર, અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક આનંદ ખાચર, વિવિધ વિભાગના અધિકારીઓ વગેરે ઉપસ્થિત રહ્યા. હર્ષલ ખંધેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.